નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડી ભરતી અંગે બે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે કરીશું વાત કે જે અત્યારે આંગણવાડી ભરતી ચાલી રહી છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે અને જે પગાર વધારો ગુજરાત હાઈકોર્ટ દ્વારા સજેસ્ટ કરવામાં આવે છે એ પગાર વધારો ગુજરાત સરકાર દ્વારા કયા મહિનાથી લાગુ કરવામાં આવશે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આંગણવાડી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડી ભરતી અંગે બે ખૂબ જ અગત્યની અપડેટ્સ જાહેર. Anganwadi Bharti Merit List ક્યારે જાહેર કરવામાં આવશે અને પગાર વધારો જે છે એ કયા મહિનાથી લાગુ કરવામાં આવશે એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એ જોઈ લઈએ અને એના પછી પગાર વધારો કયા મહિનાથી લાગુ કરવામાં આવશે એની અપડેટ જે છે એ આપણે મેળવીશું. તો તમે જોઈ શકો છો, તેડાગર અને કાર્યકરની ભરતી માટે ધોરણ 10-12ની લાયકાત બીએડ પીટીસી સહિત 23,000 મહિલાઓની અરજી. તો આ જે છે એ અમદાવાદ જિલ્લાની વાત થઈ રહી છે. જાહેરાતમાં કાર્યકરનો પગાર 10,000 અને તેડાગરનો પગાર રૂપિયા 5,500 દર્શાવે છે. કુલ 888 જગ્યા માટે એક જગ્યા માટે 25 ઉમેદવાર રેસમાં ચૂંટણી પહેલાં નિમણૂક પત્રની શક્યતા. તો તમે જોઈ શકો છો, ચૂંટણી પહેલાં જે છે એ તમને નિમણૂક પત્રો જે છે એ એનાયત કરવાની કામગીરી જે છે એ કરી દેવામાં આવશે. અને લાયકાત જે છે એ તેડાગર માટે ધોરણ 10 પાસ લાયકાત રાખવામાં આવેલી છે અને જે આંગણવાડી કાર્યકર છે એના માટે જે છે એ ધોરણ 12ની લાયકાત છે. પરંતુ બીએડ, પીટીસી અને એમબીએ કરેલી મહિલાઓ પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી માટે જે છે એ ફોર્મ ભરેલા છે. કારણ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ઐતિહાસિક પગાર વધારો કરવામાં આવે છે એના કારણે વધારે ભણેલા ઉમેદવારોએ પણ જે છે એ ફોર્મ ભરવા માટે જે છે એ ફોર્મ ભરેલા છે. એએમસી અને અમદાવાદ જિલ્લામાં આંગણવાડી તેડાગર અને કાર્યકરની નોકરી માટે ધોરણ 10-12ની શૈક્ષણિક લાયકાત સામે બીએડ, પીટીસી અને એમબીએ થયેલી 23,000 મહિલાઓની પોર્ટલ મારફત અરજીઓ આવી છે. કુલ 888 જગ્યાઓ માટે એક મહિનાથી મહિલાઓ દ્વારા દોડધામ કરી અરજી કરી હતી. હવે ચૂંટણી પહેલાં નિમણૂક પત્ર અપાય તેવી શક્યતા છે. બીજી બાજુ સમગ્ર પ્રક્રિયા પૂરી થઈ નથી, એટલે કે કાર્યવાહી છાસ ચોગાળે અને ભેંસ ભાગોળે ત્યારે અત્યારે રાજકીય આગેવાનો દ્વારા લોબિંગની શરૂઆત થઈ હોવાની ચર્ચાઓ જે છે એ વેગ પકડે છે. એટલે કે ચૂંટણી પહેલાં જે પણ આંગણવાડી તેડાગર અને કાર્યકર બહેનોનું જે છે એ સિલેક્શન થાય એમને જે છે એ નિમણૂક પત્રો આપી દેવાની કામગીરી જે છે એ શરૂ કરી દેવામાં આવશે. આંગણવાડી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 217 કાર્યકર અને 351 તેડાગર, જિલ્લાના અંદર 148 કાર્યકર અને 172 તેડાગરની ખાલી જગ્યાઓ ભરવાની છે, જેના માટે ઓગસ્ટ મહિના દરમિયાન અરજીઓ મંગાવાઈ હતી. આ મહિનામાં ખાલી જગ્યાઓ માટે કોર્પોરેશન અને તાલુકા કક્ષાએ બહેનોની લાંબી લાઈનો જોવા મળી હતી. સમય મર્યાદા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કાર્યકર અને તેડાગરની કુલ 568 જગ્યા માટે 19,000થી વધુ અને જિલ્લામાં 320 જગ્યાઓ માટે 3700થી વધુ અરજી આવી છે. અરજી મુજબ આંગણવાડી કાર્યકરની અંદર ધોરણ 12 અને તેડાગરની જગ્યા માટે ધોરણ 10ની શૈક્ષણિક લાયકાત જોઈએ, પરંતુ બીકોમ, બીએ, બીએડ, પીટીસી સહિત સ્નાતકથી અનુસ્નાતક ડિગ્રીની લાયકાત ધરાવતી મહિલાઓએ જે છે એ તમે જોઈ શકો છો, તેડાગર માટે ધોરણ 10ની જે છે એ શૈક્ષણિક લાયકાત જોઈએ, પરંતુ સ્નાતકથી લઈ અનુસ્નાતકની ડિગ્રી ધરાવતી મહિલાઓએ અરજી કરી છે. કદાચ પીએચડી ડિગ્રી ધારક મહિલાનો પણ સમાવેશ છે. જાહેરાતમાં કાર્યકરનો રૂપિયા 10,000 અને તેડાગરનો રૂપિયા 5,500 જે છે એ પગાર દર્શાવવામાં આવેલો છે. જ્યારે આ જાહેરાત બહાર પાડવામાં આવી ત્યારે આંગણવાડી કાર્યકર બહેનોનો જે પગાર રૂપિયા 10,000 હતો અને તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 હતો. પરંતુ જ્યારે આ અરજી માટે છેલ્લા દસેક દિવસ બાકી રહ્યા તો અંદાજિત 20 ઓગસ્ટ આજુબાજુ જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો, જેની અંદર આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 10,000થી વધારીને રૂપિયા 24,800 કરવામાં આવ્યો અને જ્યારે આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 હતો એને વધારી અને રૂપિયા 20,300 કરવામાં આવ્યો. જ્યારે આ ઐતિહાસિક ચુકાદો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો એના બીજા જ દિવસથી અથવા તો એ જ દિવસથી સ્નાતક, અનુસ્નાતક, બીએડ, પીટીસી, એમબીએ, પીએચડી કરેલી મહિલાઓ પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી માટે જે છે એ ફોર્મ ભરવાનું શરૂ કરી દીધું. કારણ કે આની અંદર જે છે એ તમને ખબર છે કે આટલો મોટો પગાર તમે કોઈ સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરીને પણ કોઈ સરકારી નોકરી મેળવો છો તો તમને રૂપિયા 26,000 ફિક્સ પગાર આપવામાં આવે છે. તો અહીંયા રૂપિયા 24,800 અને રૂપિયા 20,300 પગાર કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર મળતો હોય એટલા માટે જે છે એ તમામ બહેનોએ હવે આની અંદર જે છે એ મોટા પાયે અરજી કરેલી છે. અરજીઓ આવ્યા બાદ હવે સ્ક્રુટિની કરાશે, ત્યારબાદ આંગણવાડીની જગ્યા પ્રમાણે અરજીઓ અલગ કરાશે, આ પછી પુરાવાની ચકાસણી કરાશે. આમ વિવિધ સ્તરે અલગ અલગ નિરીક્ષણ કર્યા પછી ઉમેદવારોની યાદી તૈયાર કર્યા પછી સંપૂર્ણ પ્રક્રિયા પોર્ટલ મારફત કરાય છે, જેના લીધે પારદર્શકતા રહેવાનો ઉચ્ચ અધિકારીઓ દ્વારા દાવો કરાયો છે. આમ છતાં હાલની સ્થિતિએ રાજકીય આવેદનો દ્વારા પોતાના પરિચિતોને નોકરી મળે તે માટે લોબિંગ શરૂ કરી દેવાય છે. જોકે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓની સીધી નજર હોવાથી આ વખતે લોબિંગની અસર નહિવત રહેવાની શક્યતા છે. દર વખતે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી આવે ત્યારે જે સગાવાલા અને લાગતા વળગતાને નોકરી આપી દેવાનો જે છે એ કારસો રચવામાં આવે છે, પરંતુ આ વખતે જે છે એ તમામ પ્રક્રિયા પોર્ટલ મારફત જ થવાની છે. તો ચૂંટણી પહેલાં પહેલાં જે પણ ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવશે અને જે ઉમેદવારો મેરિટ લિસ્ટ પ્રમાણે સિલેક્શન થતું હશે એમને જે છે એ ચૂંટણી પહેલાં પહેલાં નિમણૂક જે છે એ આપી દેવામાં આવશે. અને ખાસ તમે જોઈ શકો છો પગાર વધારા વિશે નવી અરજીમાં પણ પગાર ધોરણ જૂના દર્શાવ્યા છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટે 24,000 પગાર કરવાનો નિર્દેશ કર્યો છે, પરંતુ હજુ સુધી નવા પગાર ધોરણોનો અમલ કરાયો નથી. નવી અરજીમાં પણ પગાર ધોરણ જૂના દર્શાવાય છે, પરંતુ ભવિષ્યમાં સરકાર દ્વારા અમલ થાય તો આંગણવાડી બહેનોનો રૂપિયા પગાર 24,000 સુધી પહોંચી જવાની શક્યતા છે. આના પગલે ઉચ્ચ ડિગ્રી ધરાવતી મહિલાઓએ પણ અરજી કરવામાં રસ દાખવ્યો છે. તો જ્યારે આ જાહેરાત બહાર પાડવામાં આવી ત્યારે આંગણવાડી કાર્યકરનો પગાર જે છે એ રૂપિયા 10,000 અને તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 જે છે એ દર્શાવેલો છે. પરંતુ એના પછી ગુજરાત હાઈકોર્ટનો જે છે એ ચુકાદો આવ્યો અને એનો જે છે એ હજુ સુધી અમલ નથી કરવામાં આવેલો. તો આ અમલ જે છે એ ક્યાંથી કરવામાં આવશે? તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો, મોંઘવારીમાં મામૂલી પગારમાં પરિવારનું ગુજરાન કરવું આશા વર્કરો માટે કપરું. પગારમાં વધારો નહીં કરવામાં આવે તો ઓનલાઈન કામગીરીની જે છે એ બહિષ્કાર કરવાની પણ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ ધમકી આપવામાં આવેલી છે, એટલે કે ચીમકી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, વર્તમાન કારમી પરિસ્થિતિમાં મોંઘવારીમાં પણ માસિક ફિક્સ નજીવા વેતનમાં કામગીરી કરી રહેલી આશા વર્કરોની પરિવારનું ગુજરાન ચલાવવું એક સાધતા તેર તૂટે તેવી સ્થિતિ બની રહી છે. ત્યારે આશા વર્કરોની વધતી જતી કામગીરીની સાથે સાથે માસિક ફિક્સ વેતનમાં પણ વધારો કરવામાં આવે તેવી માગણી સાથે આશા વર્કરો લડી લેવાના મૂડમાં છે. જો આશા વર્કરોને માસિક વેતનમાં વધારો નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓને ઘરે ઘરે સુધી પહોંચાડવાની કામગીરી આશા વર્કરો દ્વારા કરવામાં આવે છે. ત્યારે આશા વર્કરોને માસિક નજીવા ફિક્સ વેતન આપવામાં આવી રહ્યું છે. ઉપરાંત દિવસે દિવસે આશા વર્કરોની કામગીરીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તેની સામે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખી માસિક ફિક્સ નજીવા વેતનની અંદર વધારો કરવામાં નહીં આવતા પરિવારોનું આર્થિક બજેટ પૂરું કરવા આશા વર્કરોની આર્થિક સ્થિતિ ઓક્સિજન પર આવી જાય છે. આશા વર્કરોની પાસે દિવસે દિવસે ઓનલાઈન કામગીરીનો બોજો વધતો જાય છે. તેના પ્રમાણમાં આશા વર્કરોને ઇન્સેન્ટિવ પ્રથા આપી મનાવી લેવામાં આવે છે. ત્યારે ઇન્સેન્ટિવ પ્રથા રદ કરી માસિક નજીવા વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગણી આશા વર્કરો દ્વારા જે છે એ ઉઠવા પામી છે. જે રીતે આંગણવાડી કાર્યકરોના માસિક વેતનમાં વધારો કરવામાં આવે છે, તે જ રીતે આશા ફેસિલિટી વર્કરોના માસિક પગારમાં પણ વધારો કરવાની માંગણી જે છે એ કરી છે. આશા વર્કરો દ્વારા PMMVYના ફોટા પાડવામાં કામગીરી, જોખમી સગર્ભાને રૂપિયા 300 લેખે ચૂકવણું કરવામાં આવ્યું નથી. ત્યારે આશા વર્કરોને મળવાપાત્ર મહેનતાણા નહીં આપીને આર્થિક માર જે છે એ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આશા વર્કરોના માસિક ફિક્સ વેતનમાં વધારો કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. આશા ફેસિલિટર બહેનોની પાસે 30 દિવસનું કામકાજ કરવામાં આવે છે અને તેમની સામે 20 દિવસનો પગાર ચૂકવવામાં આવતો હોય ચૂકવવાનો આક્ષેપ જે છે એ આશા વર્કરો દ્વારા જે છે એ કરવામાં આવી રહ્યો છે. તો જે પ્રમાણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર વધારવામાં આવે છે, એ જ રીતે આંગણવાડીની બહેનોનો એટલે કે આશા વર્કરોનો પણ પગાર વધારવામાં આવે તેવી માંગણી જે છે એ આશા વર્કરો દ્વારા કરવામાં આવી રહી છે. તો આ બાબતે ગુજરાત સરકાર શું નિર્ણય લે છે એ આપણને આગામી સમયની અંદર ખબર પડી જશે. પરંતુ જે બહેનો અત્યારે આ ભરતી માટે ફોર્મ ભર્યું છે આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે, એમને જે છે એ ચૂંટણી પહેલાં પહેલાં નિમણૂક મળી જાય તો આગામી જે છે એ 10થી 15 દિવસની અંદર તમારું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. અને જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર છે એ એપ્રિલ 2025થી લાગુ પડશે. અને બની શકે છે કે અત્યારે જે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે એની અંદર જે આ વિધેયક છે એ પાસ થઈ જાય અને તમને 1-2 દિવસની અંદર જ ખૂબ જ મોટા સમાચાર મળી જાય કે તમારો જે છે એ પગાર વધારો ક્યારથી લાગુ પડશે. અને આશા બહેનો, આશા વર્કર બહેનો છે એમના પગારની અંદર પણ વધારો કરવામાં આવે તેવી માગણી જે છે એ આશા બહેનો દ્વારા કરવામાં આવી રહી છે અને એના માટે જે છે તેઓ ઉચ્ચ આંદોલન કરી રહ્યા છે. આ હતો આજનો video. Thank you so much for watching.